નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર ન હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમારા ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્ણ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અને કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે તમે જોઈ શકો છો, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થઈ જજો. તમને હરેક અપડેટ ત્યાં મિત્રો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને જગ્યાએ મળી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ ટેટ ટાટ એટલે કે શિક્ષક ભરતીના ઉમેદવારો માટે ખૂબ સારા સમાચાર કહી શકાય. શિક્ષક ભરતી માટે તારીખો જાહેર કરી લેટેસ્ટ અપડેટ ગુડ ન્યૂઝ મિત્રો લઈને આવી છું, તેના તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વીડિયો ગમે વીડિયો આવશે મિત્રો, લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, શિક્ષણ સહાયકની ભરતીને લઈને મહત્વના સમાચાર, આ તારીખે શરૂ થશે ભરતીની પ્રક્રિયા. તો મિત્રો, કઈ તારીખે થશે ભરતીની પ્રક્રિયા તેના વિશે એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, ગુજરાતી શાળામાં શિક્ષકોની ભરતી અંગે ગુજરાત ગુજરાતી શાળામાં ગુજરાતની શાળાઓમાં શિક્ષકોની ભરતીના અંગે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણની સ્ટાફ ભરતી માટે પસંદગી સમિતિને ગાંધીનગર જણાવ્યા અનુસાર બિન સરકારી અનુરા અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે જાહેરાત આગામી પચીસ સપ્ટેમ્બર બે ચોવીસના રોજ તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયકની માટે જાહેરાત આગામી દસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ, કેટલું મિત્રો જોઈ શકો છો કે દસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, આચાર્યની, જૂના શિક્ષકો, શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત તારીખ એક ઓગસ્ટ બે ચોવીસના રોજ તેમને અંદાજિત ચાર હજાર જેટલા જૂના શિક્ષકો માટે ભરતીની જાહેર પ્રસિદ્ધ કરવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ક્યારે આવશે. તો જે આચાર્ય, જૂના શિક્ષકો છે તેમની તારીખ મિત્રો એક ઓગસ્ટ બે ચોવીસના રોજ આ જે ભરતી જાહેર ભરતી જાહેર કરવામાં આવશે. અને મિત્રો, દસ ઓક્ટોબર બે ચોવીસના રોજ તમે જોઈ શકો છો સરકારી, બિન સરકારી શિક્ષણ સહાયકોની માટેની જાહેરાત દસ ઓક્ટોબર બે ચોવીસ સુધીમાં તે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી જશે. તો મિત્રો, આવીને આવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.